D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલ કાર સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. ડભોઈ પીઆઈ એસ જે વાઘેલાને બાતમી મળી હતી કે છોટાઉદેપુર તરફથી ડભોઈ થઈ વડોદરા તરફ વિદેશી દારૂ ભરેલ કાર સાથે બે ઈસમો જઈ રહ્યા છે, જેથી પોલીસે બાતમી મુજબ પલાસવાડા પાસે વોચ ગોઠવી હતી. થોડી જ વારમાં બાતમી મુજબની કાર આવતા તેને આડસ કરી રોકાવી હતી. કારની તપાસ કરતા વિદેશી દારૂની બોટલો નંગ છસો ને ઇઠ્યાસી, જેની કિંમત રૂપિયા એક લાખ સિત્યાસી હજાર છસો, મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા પચીસો, કારની કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ મુદ્દા માલ બે લાખ આડત્રીસ હજાર સો સાથે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાતમી મુજબની કાર આવતા જ તેને રોકાવી કારમાં સવાર બે ઈસમોને નીચે ઉતારી નામઠામ પૂછતા તેઓએ પોતાના નામ ફિરોઝ દિવાન સાથે જ મોહમ્મદ ઈશાક ઉર્ફે લાલો મોહમ્મદ સિદ્દીક હોવાનું જણાવ્યું હતું. આ ઝડપાયેલ ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધી કસ્ટડી ભેગા કરેલા છે. ત્યારે ડભોઈ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
બે પૈ છે. હા, જો આ બી ચાલુ છે, આ ચાલુ છે. ના, આ મતલબ પહેલું છે. આની છે, આ ચાલુ છે.
હલો, તો આપ સરપંચ છે? અ, આપ આંબા.
બે પૈ છે. હા, જો આ બી ચાલુ છે, આ ચાલુ છે. ના, આ મતલબ પહેલું છે. આની છે, આ ચાલુ છે.